હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ છીએ વડિયા રેલવે સ્ટેશન અને જ્યાં આપણે રિઝર્વેશન થાય છે એ અધિકારીને મળીશું અને એમની સાથે વાત કરીશું કે ભાઈ અહીંથી ક્યાં ક્યાં સુધીનું રિઝર્વેશન થઈ શકશે, કેવો કેવો લાભ મળશે, તો આપણે જાણવાનો પણ પ્રયાસ કરીશું. સ્ટુડિયો ફોલો, લાઇક અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયા રેલવે સ્ટેશન કે જ્યાં ભારતભરમાં કોઈ પણ જગ્યાએ જવા માટે રિઝર્વેશન બુકિંગ થઈ શકશે. તો ચાલો જોઈએ કઈ રીતે કેવી સુવિધા છે, જાણવાનો પ્રયાસ કરીએ. સાથે સાથે માનની શ્રી ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર કે વડિયા વિસ્તારના તમામ લોકોને ટિકિટનું રિઝર્વેશન થઈ શકશે વડિયાથી. તો જોઈએ, આપણે મળશું મિત્રોને પણ અને જાણીશું કે કઈ કઈ પ્રકારે આ સુવિધા છે. દાદા, ક્યાં ગામ જાઓ છો?
હું જાઉં છું મુંબઈ.
મુંબઈ. ટિકિટ અહીંથી કપાવી તમે?
ના, જુનાગઢ.
જુનાગઢથી. બુકિંગ આયા કરે એવું બતાવો જી. મિત્રો, આજ પહેલો જ દિવસ અને પહેલાં જ મુસાફર મુંબઈ જઈ રહ્યા છે, જેમનું રિઝર્વેશન થઈ ગયું છે. મોબાઈલ લાઇટ કરી નાખ્યો ભાઈ, એટલે દેખાય. હાલ આપણે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર છીએ અને એક પેસેન્જર મુંબઈ જવા માટે તૈયાર છે, એમની ટિકિટ જોઈએ આપણે. હમ આ રિઝર્વેશન થઈ ગઈ એની ટિકિટ. કઈ દી કે દિવસે જવાના છો તમે?
શુક્રવાર.
શુક્રવારે જવા માટે એમણે વડિયાથી ટિકિટ બુક કરાવી છે. જય હો કૌશિકભાઈ વેકરિયા. क्या बता रहे हैं आप?
यहाँ से दो गाड़ी चली है। आज से तो रिजर्वेशन काउंटर चालू हुआ है चार नौ चौबीस से पूरे इंडिया की रिजर्वेशन आपको मिल सकती है अभी।
हाँ जी सर। हाँ जी सर।
और बोलिए, आपको कोई दिक्कत है?
बस ये कोई नई ट्रेन चालू तो नहीं हुई ना अभी?
अभी एक बनारस वाली है और बांद्रा वाली है, दो ट्रेन चालू है।
दो ट्रेन चल रही है।
उसका टाइम टेबल यहाँ पे है।
હા ઠીક છે. મિત્રો, ટાઈમ ટેબલ લખેલું છે. ફરી વખત મેં એક વખત મૂકી દીધું છે, છતાં ફરી વખત ટ્રેનમાં મુસાફરી કરવા માટે આપ નોટ કરી લેશો. Thank you sir.
और उस उसका टाइम ये रहेगा सुबह आठ से बारह ग्यारह तीस और शाम को सोलह से अठारह और Reservation का टाइम, और संडे के दिन आठ से साढ़े ग्यारह।
રિઝર્વેશન का time. Thank you sir, thank you. Tusharbhai, શું કહેશો, આજે બુકિંગની વ્યવસ્થા વડિયા રેલવે સ્ટેશન ખાતે થઈ ગઈ તો?
ચોવીસ આઠે જ્યારે વડિયા લોકદરબાર હતો, ભરતભાઈ સુતરિયા, કૌશિકભાઈ વેકરિયા આપણા ધારાસભ્ય, ત્યારે ગામ વતી અને અમારી સમગ્ર આગેવાન ટીમ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી વડિયા રિઝર્વેશન વિન્ડો આપવા બાબતે. તે આજથી ચાલુ થઈ ગઈ છે અને તે ગામ લાભ લે એવી અમારી વિનંતી. સમગ્ર આજુબાજુના ગામડા, વડિયા ગામ બધા લાભ લે અને આ સેવા ચાલુ રહે એવી અમારી વિનંતી. અને કૌશિકભાઈ વેકરિયા અને સાંસદ ભરતભાઈ સુતરિયાનો ખૂબ ખૂબ આભાર.
સરસ.